Vavtharad જિલ્લાના સરહદી પંથક ધરણીધર તાલુકાના ચંદનગઢ ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ દેશી ગરબાની પરંપરા જોવા મળે છે. ગામમાં કોઈપણ સાઉન્ડ સિસ્ટમના ઉપયોગ કર્યા વગર દેશી ઢોલના તાલે મોઢે ગરબા ગવાય છે અને ખેલૈયાઓ ગરબે ઝૂમે છે. સરહદી પંથકના કેટલાક ગામડાઓમાં આજે પણ પ્રાચીન દેશી ગરબાની પરંપરા જોવા મળે છે. વાવથરાદ જિલ્લાના સરહદી પંથકના એવા કેટલાય ગામડાઓ છે જ્યાં હજુ પણ પ્રાચીન ગરબાની પરંપરા જળવાઈ રહી છે. અહીંના લોકો મોઢેથી માતાજીના ગરબા ગાઈને તેની આરાધના કરે છે. આજના સમયમાં પણ અહીં ઓર્કેસ્ટ્રા કે સાઉન્ડ સિસ્ટમનો ઉપયોગ કરતા નથી. ગરબા ગાઈને ગામના એક બે મોભી ઊંચા અવાજે અથવા માઇક દ્વારા માતાજીના ગરબા ગીતો ગાય છે અને ખેલૈયાઓ તાળીઓ પાડીને તેમાં સૂર પાડે છે. તેનાથી ભક્તિમય વાતાવરણનું સર્જન થાય છે. કોઈપણ પ્રકારની સંગીત વગર આ પ્રાચીન ગરબા જોવાનો અનેરો આનંદ જોવા મળે છે. આ ગરબામાં માત્ર દેશી ઢોલના તાલે તાલૈયાઓ અને ખેલૈયાઓ ગરબે ઝૂમે છે, જેમાં મોટી ઉંમરના પુરુષો માતાજીની આરાધના કરતા જોવા મળે છે.
આજે અમારા આ ચંદનગઢ ગામની અંદર અમારા લોક સાંસ્કૃતિક કાર્યક્રમ તરીકે અત્યારે જે અમારા સાદા નવરાત્રા અત્યારે અમે ગૌરાવી રહ્યા છે, કોઈ આ સાઉન્ડનો ખર્ચા વગર અને સાદી ની રીતે અમારા જે લોક નૃત્યની અંદર જે અમારા જેના પુરાણિક જે અમારા મોટા માણસો જે અમને ગૌરાવી રહ્યા છે, ત્યાંથી અમને સારો અને સાંસ્કૃતિક વારસો જાણવા મળ્યો છે. ત્યાંથી અમને બહુ ખુશી છે કે અમારા અત્યારે યુવા વર્ગની અંદર પણ અત્યારે આ જે જૂની રીતની અમારે આ ચાલી આવી છે એમ.
અર્જુનસિંહ રાજપૂત, Divyang News, Vavtharad.